વિશ્વ તમાકુની છેદ દિવસ નિમિત્તે ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ ભુજ દ્વારા ભુજ બસ સ્ટેશન મધ્ય વ્યસન મુક્તિ માટેનો સંદેશ આપતી પ્રદર્શની ગોઠવવામાં આવી હતી અને વિનામૂલ્ય જ્ઞાનવર્ધક પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું બસ સ્ટેશન ખાતે આવતા મુસાફરોએ પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને પુસ્તકો મેળવ્યા હતા

ખરાબ ટેવ પડી જાય તો એ નીકળી શકતી નથી એ આ વ્યસન માટે જવાબદાર હોય છે લોકો પ્રયત્ન કરે છે એક વખત એને વ્યસન તમાકુ દારૂ અને એ બધી વસ્તુઓનું વ્યસન થઈ જાય તો પછી એ કાઢી શકતા નથી એટલે આપણે એ ખ્યાલ રાખવો પડે કે આપણા જીવનમાં આવી કોઈ વસ્તુ પ્રવેશે નહીં અને આપણે સૌ જાણીએ છીએ કે આજે કેન્સરના રોગો બીજા કેટલાય રોગો આ વગેરે પણ સાબિત કર્યું છે કે એના કારણે થાય છે તો આખા સમાજે આપણે સૌએ એમાં દૂર રહેવું જોઈએ હું આપને એટલા માટે કહું છું કે મેં મારી જિંદગીમાં ક્યારે કોઈ વ્યસન કર્યું નથી એટલે હું આ કહી શકું છું મોટા ભાગે આપણે આચરણથી જ કહેવાનું હોય છતાં આજે મને આ તક મળી ગાયત્રી પરિવારે મને તક આપી અને આપણે જો વ્યસન મુક્ત રહી શકીએ તો એ આપણા માટે બહુ આપણા કુટુંબ માટે આપણા શરીર માટે આપણા સમાજ માટે અને આપણા રાષ્ટ્ર માટે સારી બાબત નમસ્કાર મારું નામ હર્ષલ જોશી છે આજ રોજ તારીખ એકત્રીસ પાંચ બે જે વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઓળખાય છે તો આજના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિ ગુંજ હરિદ્વારના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારતની અંદર વ્યસન મુક્તિના કાર્યક્રમો કરવામાં આવે છે જેમ હમણાં આપણે

આજે વ્યસન મુક્તિની પ્રદર્શનની લગાડવાનો એક સદુદ્દેશ્ય એ છે કે આજની યુવા પેઢીની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે વ્યસનોનું પીસાચ વધી રહ્યું છે આજની યુવા પેઢી વ્યસનો પાછળ બરબાદ થઈ રહી છે સામાજિક રીતે આર્થિક રીતે માનસિક રીતે અને શારીરિક રીતે પોતાનું જીવન નષ્ટ કરી રહી છે તો યુવાનોને વ્યસનોથી બચાવવા માટે આજે ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા એક નાનકડો સત પ્રયાસ કરવામાં આવેલો છે અને આપણે અમે લોકો આજે એવો પણ નિર્ણય લીધો છે કે મેક્સિમમ જેટલા યુવાનોને